વડોદરાના પાદરાના ડબકા ગામમાં મહિલાની છેડતીનો આરોપ કે જ્યાં પાદરા તાલુકા કોંગ્રેસ મહામંત્રી નિલેશ જાદવ પર છેડતીનો આરોપ છે. બીભત્સ અપશબ્દ બોલી છેડતી કર્યાનો આરોપ. વડુ પોલીસ સ્ટેશનમાં કોંગ્રેસ મહામંત્રી નિલેશ જાદવ સામે પોલીસ ફરિયાદ દાખલ કરાઈ છે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી. તો તાલુકા કોંગ્રેસ મહામંત્રી નિલેશ જાદવ કે જેના પર છેડતીનો આરોપ લાગ્યો છે, બીભત્સ શબ્દો બોલી, અપશબ્દો બોલી અને છેડતી કર્યાનો આરોપ છે. આ સમગ્ર મામલે વડુ પોલીસ સ્ટેશનમાં તેઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ છે કે જ્યાં પાદરા તાલુકા કોંગ્રેસ મહામંત્રી નિલેશ જાદવ પર છેડતીનો આરોપ છે. બીભત્સ અપશબ્દ બોલી છેડતી કર્યાનો આરોપ. વડુ પોલીસ સ્ટેશનમાં કોંગ્રેસ મહામંત્રી નિલેશ જાદવ સામે પોલીસ ફરિયાદ દાખલ કરાઈ છે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી. તો તાલુકા કોંગ્રેસ મહામંત્રી નિલેશ જાદવ કે જેના પર છેડતીનો આરોપ લાગ્યો છે, બીભત્સ શબ્દો બોલી, અપશબ્દો બોલી અને છેડતી કર્યાનો આરોપ છે. આ સમગ્ર મામલે વડુ પોલીસ સ્ટેશનમાં તેઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ છે.